રાધે રાધે, RADHEKRUPAGAUSEVADHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. માણસની નિંદા ક્યારે કરવી જોઈએ, પ્રશંસા ક્યારે કરવી જોઈએ, એ માટેનો પ્રસંગ લઈને આવ્યો છું આપની સમક્ષ. એક વિદ્યાર્થી સ્કૂલની અંદર આંગળી ઊંચી કરીને કહે છે કે સર, મારી ઘડિયાળ પપ્પાએ લઈ આપેલી કિંમતી ઘડિયાળ હતી, આજ ખોવાઈ ગઈ છે. પ્રોફેસર સાહેબે બધા જ વિદ્યાર્થીને આંખ પર પટ્ટી બાંધી, પોતે પણ આંખ પર પટ્ટી બાંધી અને બધાના ખીચા તપાસ કર્યા. એમાં એક વિદ્યાર્થીના ખીચામાંથી એ ઘડિયાળ બહાર નીકળી અને એ ઘડિયાળ જેની હતી એને પરત કરી. એ વિદ્યાર્થી જે વિદ્યાર્થીના ખીચાની અંદર ઘડિયાળ હતી એને નક્કી કરેલું કે જો આજના દિવસે મેં ચોરી કરી છે એવી ખબર પડી ગઈ, ખાતરી થઈ ગઈ બધા વિદ્યાર્થીઓને સ્કૂલની અંદર, તો હું ચોક્કસ જીવીશ નહીં, આત્મહત્યા કરીશ. આ 2 દિવસ સુધી વિદ્યાર્થી ડરી રહ્યો હતો કે ખબર પડી જશે એ વિદ્યાર્થીને તો મારી સાથે શું થશે, એવું વિચારી વિચારીને 2 દિવસ ડરી રહ્યો હતો. પણ પ્રોફેસરે કોઈને કહ્યું નહીં. થોડા દિવસો વીતી ગયા, થોડા વર્ષો ચાલ્યા કે કોલેજ કરીને છોકરાઓ પોતપોતાના ઘરે જતા રહ્યા. જે વિદ્યાર્થી ચોર હતો એ વિદ્યાર્થી બહુ મોટો ઉદ્યોગપતિ બની ગયો. થોડા સમય પછી પોતાની કોલેજની અંદર એન્યુઅલ ફંક્શન રાખવામાં આવ્યું અને એમાં જૂના વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા. તો જે ચોર બનેલો હતો, જેને ઘડિયાળની ચોરી કરતી, એ વિદ્યાર્થી પણ અહીંયા આગળ એન્યુઅલ ફંક્શનમાં આવ્યો હતો. આવી અને પ્રોફેસર સાહેબને પ્રણામ કર્યા, વંદન કર્યા અને એક વાત યાદ દેવડાવી કે સર, આજ તમારી કૃપાથી જે કંઈ છે બધું તમારી કારણે છે. તો કે કહે, તો એક સમય હતો જ્યારે હું સ્કૂલમાં ભણતો હતો, સ્ટડી કરી રહ્યો હતો, એ સમયની અંદર મેં કોઈ વિદ્યાર્થીની ઘડિયાળ ચોરી હતી અને ઘડિયાળ મારા ખીચામાંથી નીકળી હતી. મેં એવું નક્કી કર્યું છે આજના દિવસે મને ઘડિયાળ મારા ખીચામાંથી મળશે ને આ બધાને સ્કૂલમાં ખબર પડી જશે તો હું ચોક્કસ આત્મહત્યા કરીશ, અને આપે કોઈને કહ્યું નહીં તો આજ બચી ગયો અને સારો એવો માણસ બની ગયો, સારો એવો ઉદ્યોગપતિ બની ગયો. ત્યારે પ્રોફેસર સાહેબે કહ્યું કે તું એના કારણે નથી બચ્યો, પણ મેં મારો વિદ્યાર્થીને બચાવવાનો પ્રયાસ કર્યો છે. જો હું કદાચ આંખ ખુલ્લી રાખીને તારા ખીચામાંથી ઘડિયાળ નાખીશ તો હું તને જોયા પછી મારી નજરમાંથી તું ઉતરી જાય, મારો વિદ્યાર્થી મારી નજરમાંથી ઉતરી ના જાય એટલા માટે મેં મારી આંખ પર પણ પટ્ટી બાંધી હતી. કહેવાનો અર્થ એ છે કે માણસની પ્રશંસા હંમેશા બધાની વચ્ચે કરવી જોઈએ. આજના સમયની અંદર માણસ એવું વિચારે છે કે કોઈ પણ વ્યક્તિની નિંદા બધાની વચ્ચે કરવી જોઈએ અને પ્રશંસા હંમેશા એકાંતમાં કરવી જોઈએ. ક્યારે એવું ના કરવું જોઈએ. નિંદા હંમેશા માણસની માનવતા બચાવવા માટે, માણસનું જીવન બચાવવા માટે હંમેશા એકાંતમાં નિંદા કરવી જોઈએ અને પ્રશંસા હંમેશા બધાની વચ્ચે કરવી જોઈએ, જેના દ્વારા એ માણસના જીવનની અંદર કેટલા પોતાના છે અને કેટલા પારકા છે એને ખબર પડે, એનો ખ્યાલ આવે. એટલે હંમેશા એ માનવતા એ શ્રેષ્ઠતા એટલા માટે છે કે એ વિદ્યાર્થીને જો શિક્ષકે, પ્રોફેસર સાહેબે જો બધાની વચ્ચે જો નિંદા કરી હોત તો એ વિદ્યાર્થી અત્યારે જીવતો હોત નહીં. કહેવાનો અર્થ એવો છે.
કે હંમેશા પ્રશંસા બધાની વચ્ચે કરવી જોઈએ માણસે અને નિંદા હંમેશા એકાંતમાં કરવી જોઈએ. આ પ્રસંગ આપને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને RADHEKRUPAGAUSEVADHAM અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આપ સૌને રાધે રાધે.